છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર નજીક ભારજ નદી પરનો બ્રિજ ધરાશયી થતા વિપક્ષ હવે સરકારને ઘેરાવવાનો પ્રયાસ કરી રહી છે. અનેક મુદ્દા સાથે વિધાનસભાના પૂર્વ વિપક્ષ નેતા સહિત કોંગ્રેસના હોદ્દેદારોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર નજીક આવેલ નેશનલ હાઈવે નંબર 56 ઉપરનો વડોદરાથી મધ્યપ્રદેશને જોડતા બ્રિજના બે ટુકડા થયા હોવાનો મામલો, વિદ્યાર્થીઓ માટેની સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું ન હોય અને તે જ સાયકલ સગે વગે થવાનો મામલો હોય કે પછી જિલ્લામાં તસ્કરોના ત્રાસનો મુદ્દો, આવા 10 જેટલા મુદ્દાને લઈ આજે કલેક્ટરને તેમની સમસ્યાના નિવારણ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં વર્ષો પહેલા એટલે કે 65થી વધુ સમય પહેલા બનેલા બ્રિજો આજે ખખડધજ બની જવા પામ્યા છે. ઓરસંગ નદી ઉપરનો છોટાઉદેપુરનો બોડેલી અને સંખેડાના બ્રિજ આજે જોખમી બન્યા છે. ભારજ નદી ઉપરનો જે બ્રિજના જે રીતે બે ટુકડા થઈ પરિસ્થિતિ બીજા બ્રિજોની ન થાય તે બાબતે જિલ્લાના લોકો ચિંતિત છે. સાથોસાથ કેટલાક ગ્રામ્ય વિસ્તારોના જૂના છલિયા અને કોઝવે ધોવાયા છે, જેને લઈ લોકો જીવના જોખમે લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર થઈ રહ્યા છે. પાવી જેતપુર નજીકનો બ્રિજ તૂટી જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે આ મુદ્દે હવે રાજકારણ ગરમાયો છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા હવે સરકારને ઘેરવાની કોશિશ પણ કરાઈ રહી છે. ગયા વર્ષે જ આ બ્રિજના બે પાયા બેસી ગયા હતા અને તે જ વખતે નવો બ્રિજ બનાવવાની લોકો દ્વારા માંગ કરવામાં આવી હતી, પરંતુ બ્રિજ બનાવવાની તજવીજ હાથ ન ધરાઈ. તેની જગ્યાએ નદીમાં જ ડાયવર્ઝન બનાવી નાખ્યું હતું અને તે પણ 2.31 કરોડના ખર્ચે, જે 4 માસ પહેલા તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હવે કોંગ્રેસને આ બાબતે વિરોધ કરવાનો મોકો મળી ગયો છે. ચોમાસાના સમયે ભારજ નદીમાં ભારે પૂર આવતું હોય છે. જો બ્રિજના બે પાયા બેસી જતા હોય તો નદીના પાણીમાં બનાવેલ આ ડાયવર્ઝન ટકે ખરું? અને જે અનુમાન કરવામાં આવ્યું તે પ્રમાણે પહેલા જ વરસાદમાં ડાયવર્ઝન ધોવાઈ અને લોકોને 30 કિલોમીટરનો ચક્રાવો લેવાનો વારો આવ્યો. એટલે હવે કોંગ્રેસ પણ ધોવાઈ ગયેલ ડાયવર્ઝનને લઈ ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. ઓરસંગ નદી ઉપરનો બ્રિજ પણ 65 વર્ષથી વધુ જૂનો થયો છે અને તે પણ સમય મર્યાદા પૂર્ણ થઈ છે, જેને લઈ આ બ્રિજ પર ખાડા પડ્યા છે, તિરાડો પડી છે. જેથી છોટાઉદેપુરથી મધ્યપ્રદેશને જોડતો આ બ્રિજ પાવી જેતપુરના બ્રિજના બે ટુકડા થતા તમે આ બ્રિજ પણ ધરાશયી થાય તો છોટાઉદેપુરનો સીધો માર્ગ બંધ થઈ જાય. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 15 દિવસથી તસ્કરોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. રોજ રાત્રિના સમયે ગામ લોકો બે ઉજાગરા કરવાનો વારો આવ્યો છે. ગામના લોકો તસ્કરોને લઈ ત્રાસ વધી ગયા છે. ત્યારે વડોદરાથી છોટાઉદેપુર જતા આવતા રાહદારીઓ પણ હવે ડરી રહ્યા છે. ખાસ છોટાઉદેપુર જિલ્લા જે ભારે વરસાદ થયો અને કેટલાક ખેડૂતોને ભારે નુકસાન થયું તે બાબતે સરકાર ખેડૂતોને નુકસાનીનું વળતર આપે એવી માંગ કરાઈ રહી છે. હાલ તો તમામ મુદ્દાને લઈને સરકારનો ઘેરાવાનો પ્રયાસ વિપક્ષ તરફથી કરવામાં આવી રહ્યો છે. તે બાબતે આગામી સમયમાં શું પ્રતિસાદ મળે તે જોવું રહ્યું.
આજે છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો, યુવાનો, સરકારશ્રીની કચેરીમાં કામ કરતા કર્મચારીઓ, વેપારીઓ, તમામ વર્ગને જે સિહોદનો પુલ તૂટી ગયો ભારત નદી પરનો, એને કારણે જે વિટંબણા ઊભી થઈ છે એ બાબતે અમારે કોંગ્રેસના વરિષ્ઠોએ સહી ઝુંબેશ જે ચલાવી હતી ને એ સહી ઝુંબેશમાં સ્થાનિક પ્રજાએ એક સારો પ્રતિસાદ આપ્યો હતો અને એ પ્રતિસાદને સંયુક્ત સંકલન કરીને અહીંના માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે એવી પણ અપેક્ષા રાખી છે, અમે સાહેબને પણ કીધું છે કે તમારા હસ્તકનું ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ, એમાંથી તમે પૈસા વાપરો. જ્યારે સ્ટેટ પીડબ્લ્યુડી કે પછી દિલ્હીવાળા પૈસા ફાઇનલ કરે ત્યારે એ પૈસા રિકૂપ થાય ફરી પાછા, પણ આ ફંડ છે એ કલેક્ટર સાહેબ વાપરી શકે છે, કારણ કે સિહોદ, સિથોલ આ ઓરસંગ નદીના કાંઠે આવેલા છે અને રોયલ્ટીની રકમ એ ગામોને પણ મળે છે. જે ફંડ વાપરવાનું છે એમાં કોઈ નડતરરૂપ થતું નથી. એ બાબતની પણ ચર્ચા થઈ છે. રાતના ગામડામાં બધા જાગૃત રહે છે, જાગે છે, ચોરી લૂંટફાટ થાય છે એમ કરીને કેટલીક જગ્યાએ અફવાઓ પણ થાય છે અને કેટલીક જગ્યાએ સાચું પણ છે, પણ ગામ લોકો ઉજાગર કરે છે અને એમને જે અશાંતિ છે એ અશાંતિને દૂર કરવા માટે વધારાની પોલીસ અથવા તો એસઆરપી ઘોડેસવાર મૂકવાની પણ વાત થઈ છે. સાથે સાથે વધુ પડતા વરસાદને કારણે ખેડૂતોનો ખેતી પાક પાણી ભરાવાને કારણે ફેલ ગયો છે, એવા ખેતરો, એવા ખેડૂતો તારવીને સરકારી તંત્ર મારફતે એની ચકાસણી કરીને એ ખેડૂતોને વળતર મળે એ બાબતની પણ રજૂઆત થઈ છે. ખાસ કરીને પાઈ જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર ચોકડી સુધીનો જે રસ્તો બિસ્માર છે અને એની હાલત બહુ ખરાબ છે. સરકારી તંત્ર પથ્થર નાખે છે, માટી નાખે છે, બરાબર છે, પણ એ કંઈ કાયમી ઉકેલ નથી. એક સારું મેટલ સાથે, ડામર સાથે એના પેચ થાય એ ખૂબ જરૂરી છે, પણ એ જ્યારે ઉઘાડ નીકળશે ત્યારે થશે. પણ હાલ પૂરતું જે વ્યવસ્થા થઈ રહી છે આ અપૂરતી છે અને એ સરકારે એને તાત્કાલિક એને પૂરી કરવી જોઈએ. ડાયવર્ઝનની બાબતમાં વાત થઈ, આ વાત થઈ, બધી જ વાતમાં અમારા સાહેબનું એમનું ઓબ્ઝર્વેશન, એમનું નિરીક્ષણ સારું રહ્યું છે. અમે આશા રાખીએ કે અમે જે મહેનત કરીને આ આવેદનપત્ર તૈયાર કર્યું છે એના પર કલેક્ટર સાહેબ ભલામણ કરીને સરકારમાં મોકલે અને ઝડપથી કામગીરી થાય એવી અપેક્ષા રાખીએ છીએ. આજે છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો, યુવાનો, સરકારશ્રીની કચેરીમાં કામ કરતા કર્મચારીઓ, વેપારીઓ, તમામ વર્ગને જે સિહોદનો પુલ તૂટી ગયો ભારત નદી પરનો, એને કારણે જે વિટંબણા ઊભી થઈ છે એ બાબતે અમારે કોંગ્રેસના વરિષ્ઠોએ સહી ઝુંબેશ જે ચલાવી હતી ને એ સહી ઝુંબેશમાં સ્થાનિક પ્રજાએ એક સારો પ્રતિસાદ આપ્યો હતો અને એ પ્રતિસાદને સંયુક્ત સંકલન કરીને અહીંના માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે એવી પણ અપેક્ષા રાખી છે, અમે સાહેબને પણ કીધું છે કે તમારા હસ્તકનું ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ એમાંથી તમે પૈસા વાપરો. જ્યારે સ્ટેટ પીડબ્લ્યુડી કે પછી દિલ્હીવાળા પૈસા ફાઇનલ કરે ત્યારે એ પૈસા રિકૂપ થાય ફરી પાછા, પણ આ ફંડ છે એ કલેક્ટર સાહેબ વાપરી શકે છે. કારણ કે સિહોદ, સિથોલ આ ઓરસંગ નદીના કાંઠે આવેલા છે અને રોયલ્ટીની રકમ એ ગામોને પણ મળે છે. જે ફંડ વાપરવાનું છે એમાં કોઈ નડતરરૂપ થતું નથી. એ બાબતની પણ ચર્ચા થઈ છે. રાતના ગામડામાં બધા જાગૃત રહે છે, જાગે છે, ચોરી લૂંટફાટ થાય છે એમ કરીને કેટલીક જગ્યાએ અફવાઓ પણ થાય છે અને કેટલીક જગ્યાએ સાચું પણ છે, પણ ગામ લોકો ઉજાગર કરે છે અને એમને જે અશાંતિ છે એ અશાંતિને દૂર કરવા માટે વધારાની પોલીસ અથવા તો એસઆરપી ઘોડેસવાર મૂકવાની પણ વાત થઈ છે. સાથે સાથે વધુ પડતા વરસાદને કારણે ખેડૂતોનો ખેતી પાક પાણી ભરાવાને કારણે ફેલ ગયો છે, એવા ખેતરો, એવા ખેડૂતો તારવીને સરકારી તંત્ર મારફતે એની ચકાસણી કરીને એ ખેડૂતોને વળતર મળે એ બાબતની પણ રજૂઆત થઈ છે. ખાસ કરીને પાઈ જેતપુરથી રંગલી ચોકડી અને રંગલી ચોકડીથી મોડાસર ચોકડી સુધીનો જે રસ્તો બિસ્માર છે અને એની હાલત બહુ ખરાબ છે. સરકારી તંત્ર પથ્થર નાખે છે, માટી નાખે છે, બરાબર છે, પણ એ કંઈ કાયમી ઉકેલ નથી. એક સારું મેટલ સાથે, ડામર સાથે એના પેચ થાય એ ખૂબ જરૂરી છે, પણ એ જ્યારે ઉઘાડ નીકળશે ત્યારે થશે. પણ હાલ પૂરતું જે વ્યવસ્થા થઈ રહી છે અપૂરતી છે અને એ સરકારે એને તાત્કાલિક એને પૂરી કરવી જોઈએ. ડાયવર્ઝનની બાબતમાં વાત થઈ, આ વાત થઈ, બધી જ વાતમાં અમારા સાહેબનું એમનું ઓબ્ઝર્વેશન, એમનું નિરીક્ષણ સારું રહ્યું છે. અમે આશા રાખીએ કે અમે જે મહેનત કરીને આ આવેદનપત્ર તૈયાર કર્યું છે એના પર કલેક્ટર સાહેબ ભલામણ કરીને સરકારમાં મોકલે અને ઝડપથી કામગીરી થાય એવી અપેક્ષા રાખીએ છીએ.
Rehan Patel, GTV news, Chhota Udepur.